નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સતાધાર જગ્યાના મહંત વિજયબાપુ સામે થઈ રહેલા આક્ષેપોના અમરેલી જિલ્લામાં પડ્યા ઘેરા પ્રત્યાઘાત. ધારી પંથકના જુદા જુદા સમાજના લોકો ઉતર્યા સતાધાર સમર્થનમાં. સુપ્રસિદ્ધ સતાધાર જગ્યાનો વિવાદ છેલ્લા ઘણા દિવસોથી ચાલી રહ્યો છે. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ સતાધારની જગ્યા સાથે અમરેલી જિલ્લાના લોકોની આસ્થા જોડાયેલી છે. સતાધાર એક આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. સર્વ સમાજના લોકોએ ધારીના નર્મદેશ્વર મહાદેવ મંદિરથી રેલી યોજી પ્રાંત અધિકારીની કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી છે. જે લોકો સતાધાર જગ્યા અને જગ્યાના મહંત વિજય બાપુને બદનામ કરવાના પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી છે. જો સતાધાર જગ્યાને બદનામ કરવાના જે લોકો પ્રયાસ કરી રહ્યા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. નેતૃત્વ કાચા સાહેબ, મધુભાઈ વાઘેલા, ટીનુભાઈ લલિયા, મનોજભાઈ વાઘેલાએ સંભાળ્યું હતું અને તાલુકાભરમાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Head office, Gujarat Manomanthan nine.
આજે ધારી પ્રાંત ઓફિસ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્રક આપવામાં આવ્યું છે. એમાં જણાવવામાં આવ્યું છે કે સોશિયલ મીડિયા ઉપર જે ધાર્મિક જગ્યા સત્તાધારની સંત તરીકે જે ઓળખાય છે એ જગ્યાને બદનામ કરવાનો જે પ્રયાસ થયો છે હિન્દ, ત્યારે સૌ હિન્દુ ધર્મની લાગણી દુભાણી છે. ત્યારે હું ધારી કોળી સમાજમાંથી આવું છું ને આ ધાર્મિક જગ્યાને જે કોઈ બદનામ કરનારા હોય એની ઉપર કડક કાર્યવાહી થાય એવી સૌની લાગણી અને માગણી છે.
આજે અઢારે વર્ણના આસ્થાનું સ્થાન એવું સત્તાધાર, જેને ચાર પાંચ લોકો બદનામ કરે છે સોશિયલ મીડિયાના મારફતથી, એને અમે કહેવા માગીએ છીએ મીડિયાના મારફતથી કે આ બધું અટકાવો, નહીંતર જરૂર પડે. આજે તો ગુજરાત રાજ્યમાં દરેક જગ્યાએ આવેદન આપવામાં આવે છે, આવ્યું છે, અને આજે ધારી તાલુકાના દરેક ગામડામાંથી દરેક આગેવાનો આવેદન આપવા આવ્યા છે અને પ્રાંત સાહેબને પણ આપ્યું છે, મામલતદારને પણ આપ્યું છે. એ લોકોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી ને તમારી ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે અટકાવી દો. સત્તાધાર માટે અમે મરશું, મારશું પણ અમારી ત્યાં સુધીની તૈયારી છે. આગળ જે કાર્યવાહી કરવામાં આવશે એ અમે લીગલી કરીશું, એ બધા સમજે તો સારું.